Hello guys, welcome to Disha's family vlog.
તો કેમ છો બધા? મજામાં જશો? આજે સવારનો વ્લોગ અમે બનાવી શક્યા નથી અને હવે હું અને ટીસા બંને જઈએ છીએ ગામડે. ટીસાને માણાવદર મૂકતી જઈશ
પછી કોયલાણા.
અને પછી હું જઈશ કોયલાણા. સાંજના વાગી ગયા છે સાડા છ. ટીસાબેનને સ્કૂલ હતી અને મારે સ્કૂલ હતી. અમારા ફુવા જો, ઓ ફુવાશ્રી.
પપ્પા.
હાય.
તો ચાલો, કાલે વહેલા વહેલા આવજો.
પાકું, ચોક્કસ. હું ને હરેશ સવારમાં આવી જશું નવ વાગે.
હા, ઈ ને હરેશ બી કાલે આવી જશે.
અમે બંને અત્યારે જઈએ.
અમે બંને અત્યારે નીકળીએ, તો જોતા રહ્યો અમારા વ્લોગને અને મસ્ત વ્લોગ આવશે, ફેમિલી વ્લોગ. તો ચેનલને હજુ સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો, હવે અમે નીકળીએ, મળીએ, બાય બાય.
જોતો છે.
ટીસાબેન થાય છે તૈયાર. જો, ઠંડીનો માહોલ હે કા? હુડી પહેરે હવે આ ગુડી.
ગુડ્ડી ગુડ્ડી પહેરે છે.
અમે તૈયાર.
ચાલો, તો નીકળશું આપણે હવે.
હો. શું લઈ જાઓ?
ચલો, તો હવે હું ને ટીસા બંને નીકળીએ છીએ ઘરે.
રૂમાલ કેમ લીધું? ફાઇનલી હવે અમે પહોંચી ગયા છીએ, હું અને દિશા દીદી માણાવદર.
ફાઇનલી ફ્રેન્ડ્સ, હું અને ટીસા હવે ઘરે પહોંચી ગયા છીએ અને મળીએ આપણે બધાને.
પહોંચી ગયા ફાઇનલી ઘરે. આ બધા તો તૈયાર થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે અમે અમે કરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઊભી રહે, અમાર ભાઈ બધા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ બધા મહેંદી કરવા
જય શ્રી કૃષ્ણ.
લાગી ગયા. પરમભાઈ ને કાકા ને કાકા, જય શ્રી કૃષ્ણ.
એ તું જેની યાર મોડું થાય.
ઓય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો આ બધા મહેંદી કરે છે. આને મહેંદી થઈ ગઈ. ઉય રિયા, મહેંદી બતાવો.
જંગલ.
હાલો, રેડી, સ્ટાર્ટ.
નાનું.
હવે હું હતો.
દેવ.
હવે
વાસુ. એ ભાઈ, બે જણા કેમ માર્યું?
હું હતો, હું હતો, હું હતો.
બે જણા.
પેલા દેવ. હા, પણ
તીસા.
હવે વાસુ.
દેવ.
હવે ખમણ દે, હાલ ખમણ. બે એક વાર તો મેં માર્યું હતું તને.
મસ્ત વિડિયો આવે.
દેવનો મસ્ત માર ખાવાનો વિડિયો.
ધીરે ધીરે છોકરો.
ઈ તો હતી, ઈ તો હતી, મેં માર્યું નથી.
એક એક મારજો બાકી ખમણ દે. ખોટું વાસુ, ખોટું ચાલો, ખોટું વાસુ.
ચાલ. વાસુ આ એ કોક આવ્યું.
મેં તો આઈડિયો જ નતું, ખાલી આમ પણ મેં ખાલી આમ કર્યું, અડ્યું નથી. વિડિયો જોઈ લેજે. હાલો.
વિડિયો જોઈ લે.
ગાઈઝ, હું પહોંચી ગઈ છું ઘરે અને આ છે રિક્ષિતાબેન, આ છે રોનકભાઈ ને શ્રુતિબેન. શું કેવું તમારું?
કઈ નહીં, બસ.
આનંદ મંગલ ને? અને હજી એક બેન વોકિંગ કરે છે અમારા. જો તમે જોઈ શકો છો, જસુબેન. અને આ છે મમ્મી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો તો હવે ભૂખ લાગી મને, ખાઈ લીધું. મારું જો ખવડાવવી પડે. બોલો, મહેંદી કેટલી મૂકી?
છોકરીને ચોરમ ચટણી.
મહેંદી મૂકી ને એટલે એને આપણે કહીએ ને કે મહેંદી મૂકી, એની મૂકી જાય છે, એટલે એને ખવડાવવું પડે છે.
હાથમાં મહેંદી મૂકી.
શ્રુતિબેનને સાવીને ખાઈ જાય. જરીક સીતા, જસુબેન એ બધા ડાયટિંગ કરે.
હાલો ખાવા જમવા બેસી જાઓ.
ખાઈને
હિચકનું ખાઈને ડાયટિંગ કરે નહીં, હમણાં બે દી હે ને ખાઈ લેવાનું પછી.
બે કિલો ઉતરી ગયો પાંચ દીમાં.
ખવડાય તો તો સારું કહેવાય.
તો કઈ ખાધું જ નથી.
હવે બે કિલો ઉતરી ગયો તો હાટે હવે અઠવાડિયું હાટે બધું તેલ વાળું આપણે મારી લઈએ એટલે પછી પતી ગયું.
હવ બે દી લગન મમરા ભેર રહીને હવે ખાઈ લો.
ચાલો હું ખાઈ લઉં, મને ભૂખ તો બહુ લાગી યાર. શું છે ભાઈ જમવામાં?
મોઢું ભર્યું બોલાય નહીં.
ભાઈ
સોરીનું શાક છે કે.
બટેટાનું શાક છે.
રોનકભાઈ જો જમવા બેસી ગયા છે. આજે હોસ્ટેલમાંથી આવ્યા એટલે હવે કંઈ બોલશે નહીં, ફોકસ ઓનલી ખાવા ઉપર જ કરશે. જે હોસ્ટેલમાં આવશે એ તો સમજી શકે. શું કેવું શ્રુતિ,
હમ.
તાર ખાવું કે હવે?
તો ખાવું જ ને, હવે રાહ જોઈને બેઠી તું ફોન મૂકે તો.
ચાલો જમી લે. હો તો ફાઇનલી ગાઈઝ હવે આમ બધા જમી લીધા અને બેસી ગયા. જો રોનક ને શ્રુતિ ને બધા. શ્રુતિબેનને તો મહેંદી થઈ ગઈ છે, મારે તો હજી મહેંદી ને બેંદી ને બધું બાકી છે.
બ્લોગ બ્લોગ.
શ્રુતિબેન જો બાંધવાનું કામ કરે કે હું તો આજ તો જો કે હજી જો હોસ્ટેલમાંથી આજે આવ્યો ને એટલે વાંધો નથી, બે દી જાહે ને પછી.
હવે તો ભાઈ ભાઈ હવે તો બે દી હું કાલ તો વહી જાય કે ભાઈ.
હા કાલ તો વહી જાહે બિચારો. સારું ચાલો તો મળીએ આપણે હમણાં.
ટેન્થ ટેન્થ છે ને?
હા
ટેન્થ છે એટલે જશે, બાકી તો હજી એમાં.
હોશિયાર વિદ્યાર્થી.
વાગી ગયા છે અગિયાર અને શ્રુતિબેન એના હેર સ્ટ્રેટ કરવાનું ચાલુ કરે છે અને મમ્મી શ્રી કરે છે પથારી. જો ઈને રિક્ષિતા બે, રિક્ષિતા શું કરો? મમ્મી જો, મમ્મી તો જો, મમ્મી ક્યાં મહેંદી બતાવો તો તમારી માં. જો નગ નેન પોલીસ એ રંગી લીધી હો, જોરદાર. શ્રુતિબેન જો, ચાલો મારે મહેંદી કરવી છે, મને રિક્ષિતા નાનકડી એવી મહેંદી કરી દે. તો રિક્ષિતાબેન મહેંદીવાળા મહેંદી કરે છે સ્ટાર્ટ. ચાલો મળીએ. મહેંદી કરે છે રિક્ષિતા સ્ટાર્ટ. કેવી આવડે તમને?
અમને ફોનમાં જોઈ જોઈને કરતા આવડે.
નહીં નહીં, તો જેવી કરી દે ને એવી મને ગમશે, બસ કલર આવવો જોઈએ.
અહીંયા નથી કરવું, અહીંયા નથી કરવું.
હા
કલર તો બેન કોન ઉપર ડિપેન્ડ કરે, અમે એનું ગેરંટી નથી લેતા હો. ફોન તો આપો.
તો ફ્રેન્ડ્સ શ્રુતિબેને હેર સ્ટ્રેટનિંગ ચાલુ કરી દીધું અને રિક્ષિતાબેને કરી દીધું છે મહેંદી કરવાનું સ્ટાર્ટ.
મમ્મી આ પકડ.
હા કરી દો મને. મને ખાલી ઓલા તો ઓલા જ કરવા. શ્રુતિને જો આ કેવા કર્યા, બસ આ મારા હથેળીમાં ને
કમળ. હા તો
બંધ કરી દેવા.
એ જ. શું કરો છો?
એમ નહીં,
આ ચીપ ધકતી હશે જોઈ છે.
આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
આ તો કમળ કરી દે.
ઓકે.
શું કરું મમ્મી તારે?
વાળના.
એના વાળ તારે સ્ટ્રેટ કર. તું ક્યાંક એક ઠેકાણે સ્ટોપ કરી દે ને એનું સ્ટ્રેટનર, તો ઓલા હેઠા કરવા માંડશે વાળ. હા, એવું થાય, બરી જાય. હું કેવું શ્રુતિ, મમ્મી કરે તારા વાળ સ્ટ્રેટ? હશે કર મમ્મી, ફેરવા માંડ ફટાફટ.
કે તો ફેરવે ને.
એનો મેં બોયકટ તો કરવા. જો શ્રુતિના વાળ સ્ટ્રેટ મમ્મી કરશે આવી. મમ્મી કર, મમ્મી અખતરો તો કર.
હમ.
હમ.
બહુ મોડું થઈ ગયું, એક વાગી ગયો. કેજો મારી મહેંદી કેવી છે. સિમ્પલ કરી છે પણ બહુ ફાઇન છે. તો ફાઇનલી વાગી ગયો છે એક અને મારી મહેંદી રિક્ષિતાબેને કમ્પ્લીટ કરી છે. બહુ મસ્ત મહેંદી કરી છે રિક્ષિતાએ, સિમ્પલ અને સોબર. અને અહીંયા જો મારું નામ લખ્યું અને અહીંયા મારા એવડા ઈનું. તો હવે આજે અહીં વિડીયોને આપણે એન્ડ કરીશું, કારણ કે બહુ મોડું થઈ ગયું છે અને સવારે ઉઠવાનું છે પાંચ વાગ્યાની પાંચ વાગ્યામાં. અને શ્રુતિબેન ઢળી પડ્યા છે, તમે જોઈ શકો છો બધા. તો આપણે કાલે નવા વ્લોગ સાથે મળીએ. બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.